હે મણા, એટલે હાલ ને હવે આપડે આ માંડવી બાંડવી બધું નીકળી ગયું છે.
હા. હા.
સારો લોકો ઘેરે પુગાડવું તો હે ને.
હા તો હાલો.
હા તે હા, આપણે બે થી થોડું વ્યવહાર હે.
તો
બે મજૂર ગોતલે તો એની પાસે આપણે બે વ્યવહારાવી લઈએ, સમજો.
હા, કાંઈ વાંધો નહીં. મોન્ટુ ને દેવાને બેને બોલાવી આવું.
એ આવશે
હું જાવ તો ખરી, હું કઈ રોકડા પૈસા આપશે મગન દાદા.
કે છે ને કે ત્રણસો ત્રણસો રૂપિયા રોકડા આપીએ કે.
તો કાંઈ વાંધો નહીં, હાલો હું જાઉં.
હા તે હાલ જા.
એ
હું આમ જો, હું પાછો ઢગલે જાઉં છું, ત્યાં લઈને આવી જાય ખપાળે ને તાપડા ને બધું લે.
હા. હા ચાલો, ના આવું.
હા હાલ જો, હું ત્યાં જાઉં ઢગલે.
હા મન્ટુ, પાણી મણી પીવું છે કો?
હા હા, પાણી તો પીવું જોઈએ ને, આ તડકો તો જો.
આમ ભોતો ખરી માટલું તને કહો, આપડે લેતું જવું.
ભાઈ હા ના, હવે ભાઈ પાણી પીની અને હવે ક્યાંક કામનું કઈ દેવા. હવે આમને તો કેટલુંક આપણે રખડશું હવે.
લે લે, હા એ કાંઈક હવે હમણાં આગળ કઈક મેળ કરીએ લે ને, આગળ ગામમાં આટા મારીએ, તને કો લાટ મળી જાય તો પીવું છે?
નહીં, ક્યાંક બસો રૂપિયા દઈને તો વહી જવું છે, માવાનું તો થાય.
હા હા, એ વાપરવાનું કરવાનું છે હવે.
હા એમ નકર આમને તો ભૂખ ભેળા થાવ ભાઈ હવે.
પણ કેટલા બે મહિનાથી બેઠા પણ
પણ દેવા દિવાળી કેમ ગઈ?
દિવાળી આપડે હારા મારી ગઈ હો બા.
હે હા, દિવાળી
હા દેવાન મોન્ટુ
કોક ભાઈ એટલે આવે છે તને કહો, પાંચસો કઈ દો.
લે, આ તો મગન દાદા નો માણસ છે. હું લે આવ.
લે જે તમારા કામે આવવાનું છે એક દી, મગન દાદાએ કીધું
આવો આવો,
લે શું કામ છે?
સારોલું ભરવાનું છે.
સારું નું પાંચસો પાંચસો થાય દાડી.
હા, મગન દાદાએ ત્રણસો કીધા.
પાંચસો રૂપિયા થાય
ત્રણસો થોડા હોય, પાંચસો રૂપિયા તો ચાલુ દાડી છે તાણે.
રેવાય ગયો.
હાલો ને એમ જો મગન દાદા નું કામ હશે એટલે હાલો ને હાલો.
હે દેવા ભલે ત્રણસો તો ત્રણસો, હા ત્યાં કાંઈ હેલે નથી મારું ના, હાલો દડો કરીને હાથ પાડી દે ભાઈ.
આમ બહુ મનટુ એમ એમ બો થોડીક પાણી કર, પૈસા વધે તો આપડે પેટ્રોલ નું થાય.
હા અરે ભાઈ હવે ચારસો દેજો, હાલો આવી.
તો બસો પચાસ રૂપિયા દે પછા મને તો જો કેવા
ના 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 ભાઈ, ચારસો ચારસો દેવ, મેં તને એમાંથી દેવું આશીર્વાદ.
સાડી ત્રણસો દેહો હવે છેલ્લા.
હા તો હાલો, હું મગન દાદા ને વાત કરી લે.
હા તો હાલ, તો કઈ વાડીએ જવાનું છે?
મગન દાદા વાત કરતો પછી આવો તમે.
હા, અહીંયા મગન દાદા ની પંદરસો વીઘા માંથી પંદર વીઘા છે ને એમાં.
હા તો હારું હાલ, હા તું ખપાળીને બપાળીને લઈને અમે ના જઈએ.
હાલો લેતા આવો, હાલો ભરી.
હાલો હાલો
હાલ.
ભાઈ પૈસા રોકડા હોય તો આવીએ.
હાલ્યો આ ખબાળી ને આ બે તાપડા, હું પાણી ની જાગે ભરીને ના સારો લે આવું.
હા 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 બસ એ કરજો.
હા હાલ છે કહો.
લે હાલે હાલે નહીં ઢોળે.
આઠ ગાતાની જોવો, આમાં કઈ ભેગું નહીં થાય.
ઈ ભાઈ હાલશે હાલશે દેવા હાલ ની ભાઈ, આપણે ન્યા મગન દાદા.
લા ભાઈ ધીમે ધીમે કરવાનું હોય.
અરે મોન્ટુ
ઓ હોય દેવા તડકો તો જો.
બહુ છે હો ભાઈ.
હે કેમ લાગે ભરા હે સારો લું?
હા
હા જો હવે લઈ જાવ છું મોન્ટુ ને ને દેવા હાટુ પાણી લઈને ગાયે ઘા જાવ. મગન દાદા ના બેઠા છે, હાલો હાલો ગાયે ઘા જાવી.
એ ઓલા કોઈ આવતા નથી, દેખાતા નહીં. તારા કઈ આવશે? આ મારો માણસ લેવા ગયો કે કઈ ખબર ન પડી. એ જો આવતા જ લાગે બે નમૂના હારા, જો હાલ્યા આવે.
હા મોન્ટુ,
એ અહીં આવો, અહીં આવો.
તો ખરી સારું પણ એ
ઓહ, આ તો દેવા આપણે હાથ જ દવા દીધી જાય. હું આમાં કેમ છે મગન દાદા?
હા એટલું બીજું તો હો બા,
તો આવો આવો, કેમ છે દેવભા?
બહુ મજા છે.
હા સારું લેવાનું છે.
રેવી નાખશે, એમાં શું વાંધો?
હા તે ખપાળી લેવા ને.
સાત સાત આઠ દી થા હો.
હા
હા ત્રણ દી થોડું થાય, હવે આ એક દી નું કામે નહીં થાય, બપોરે નો થાય.
પણ આમ બહુ તો ખરી હજી એક ગામ દેખાય છે.
હા ઈ તો હા ઈ ઈ મારું જ છે, આ બધું મારું છે, ઈ વેવવાનું છે.
તમારું જ છે? જો તો સત્તર અઢાર જમણ પાકા હો.
ના ના, ઈ બે ઢગલા એક દિન વેવાઈ જાય, બે જણા હોય એટલે. હા
કહેવાય જા મન તો.
ટ્રાય કરી હાલ ને, આપણે શું જાય.
હાલો હાલો પાથરો આપડે ઢાઈ મારી ગયા.
હા હા
હાલો
તાપડા ભરો, હાલો તો બીજું હું.
હવે એક વાત કહેવાની બાકી રહી ગઈ, અમારે દાડી હાંજે રોકડી જો હે.
રોકડી રોકડી તમ તારા બસે બસે રૂપિયા
હા ભાઈ, શું બેસે બેસે તમારા માણા અરે પાંચસો પાંચસો નક્કી છે અમારે.
લે. ના ભાઈ ના, એ દેવા અહીંયા અહીંયા આવે ભાઈ, મેં એના બસે બસે કીધા હતા એમ કહો.
હા તો તમારું પડ્યું, હું તો હાલ્યો તો અમે
બસે બસે ના પાંચસે પાંચસે થાય, આ ભારુકું કામ કહેવાય.
હવે હા હા હળવું આવે એમ કહો તમારા. હા નહીં ક્યાં તમારા?
અરે પાંચસો ની સાડી ત્રણસો કરી દેજો.
ના ના ભાઈ, અઢીસે અઢીસે જો.
હાલ બા હાલ મન તો આપડે
નહીં મેળો
એ મોન્ટુ અહીંયા આવે, અહીંયા આવે, અહીંયા આવે ભાઈ, હાલ તણખે તણખે કરી દે હવે, ભરવા બેઠ હાલ.
કરવું. નહીં નહીં સાડી ત્રણસો સિવા નહીં,
પાંચસો નહીં
એટલે ભાઈ હવે ત્રણસે ત્રણસે એમ હવે હું તમે
હું તમે પણ ત્રણસો ની માથે પૈસા આપજો, ભરી દો.
ના ના ત્રણસે ત્રણસે હો.
ત્રણસો રૂપિયા દઈને આપજો તો આપડે કરી દઈશું.
તો હાલો સાડી ત્રણસો નો આપો કઈ નહીં, બે હો હો ની અને એક પચાસ ની હાલો આપી દેજો એટલા.
હા હાલો, બે હો ની ને એક પછાની આપી દે.
રેડી બરોબર ને દેવા?
હા
બરોબર બરોબર. હાલો
હાલ ભરી લઈ હાલ તો સાડી ત્રણસો નો દે કઈ નહીં, પણ બે હો હો ની ને એક પચાસ ની તો આપશે.
એ હા હા.
ભાઈ ભાઈ દેવા.
આમ જો એમાં તને ખબર પડે બે હો હમી પચાસ ની અઢીસો રૂપિયા થાય તો.
હા ના ના તને તારું ગણિત હજી નો હાલે, મારી મોરી તારું ગણિત.
હા હા તું
ઓ
બહુ સારું છે હો ભાઈ.
એ દેવા ગાહડી પછી હરખી ભરજે હો જયારે છેડે.
કાંઈ કાંઈ નો ઘટે.
હા ઈ છેડે નો આંબે બાંધી દે તો તમે રોટલા નું કરો.
હા આકડે લે મારા માણસ ને કહું રોટલા તમારે બનાવવા દો હે
હા લે ખાવું તો જો જ ને.
તો તો તમે મને બે હો હો ની એક પૈસા ની ખાવાનું નથી, મારે પાંચસો નું થયું.
આમ મગન દાદા મીઠાઈ લવજો હરી હરી, મારે મીઠાઈ સિવાય હું ખાતો નથી.
હા
ઓલે ઓલી બાજરા રોટની રાબ બનાવી દઉં
હા નહીં નહીં નહીં,
હું હે ની રાબ, ઈ રાબ બાબ નો હાલે, ઈ નો હાલે.
કેમ?
લાડવા જો લાડવા ને ગાંઠિયા.
લાડવા ને પેંડા લેતા આવજો એટલે તમારો સારો લેવી ગયો.
મારો માણસ તો રાબ નું કેતો હતો કે રાબ બનાવી નાખી, હેરો ખવડાવી કે બે ને.
ના ના હા ઈ તમે બે ખાજો, અમે નો ખાઈ એવું.
તું શહેરો તમે ને તમારો માણા બે ખાધા કરી ગયો.
સારું હાલો, એને મેકલું,
હાલ મનટુ પછી હમાય ઉપર છે નહીં તો.
હાલ દેવા હાલ.
એને મેકલું.
હા
હા હા મોકલો હવે.
હા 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 નો હાલે ભા, ગાહડો જ નો હાલે.
બપોર થઈ ગયા.
આમાં નાખ થોડુંક નાખી, નો હાલે. હું
જોખી જોખી નાખવાનું.
હા આમ ભો મગન દાદા ઠેઠ આમ લઈ જવો હો લાડુ.
હા ઈ રોખી ની. હા ઈ રા લઈ જાવ આખી બહાર, આખી બહાર. મેં તને બે હો ની એક પછા નહીં આપું.
દેવા
તારી બધું આવજે, હા?
લે હવે હું મારા માણસને મેકલો.
આપણને એમાં તો કોઈ હારે નહીં રે, પણ આ તો માથે ને માથે જ ઊંઘી જાય.
બે ફોની એક કરતા એમને ના આવે.
હે? વજન નથી હો તને તો. હે, હળવું શું?
હે દેવા,
મગન દાદા ક્યાં ગયા?
હા, લે.
મને મેકલી દીધો, એ તો ઓવડી આવી.
હા તો તું ખા હવે, ખાવાનું લેતો આય.
હું જા હવે ખાવાનું બનાવી હા.
હા હા
ખાવાનું. હા
રોટલા.
હા, રોટલા ઠીક તો લાડવા બાડવા ને એવું કઈક લાવજે અને પા મગન દાદા એટલે સા મોકલાવજે.
હા હા.
એ હા, આગળ લઈને આવું.
અગિયાર વાગ્યા ખાય ખા લઈને આવજે.
એ
હાલ હાલ આપડે હમણાં નાખી દે.
આ પાણી પીવું છે, આ પાણી પાણી પીવું છે, પાણી.
હા, અંકલ અંકલ લઈને નાખી દે. હા, અહીંયા. બીજી ભરીને પછી બે ઉપાડજે.
લા પા હવે બીજી બીજી કાંઈ નથી કરું બે હે બે લે હવે તું તો કોઈ મગન દાદા એને એનો માણા હે ને.
પાથર પાથર. એ હું છે? એટલે એ મગન દાદા ને એનો માણસ બે દેખાતા નથી હો.
હા તો થઈ જા રીલ્સ જો ફોનમાં રીલ.
બે છે. હા, ઈ કરી રે.
હા ક્યાં? હા હા
ઓહો, એવું ઉકળાય બધાનો રોટો ખરી.
હા હા ભાઈ વાહ.
હા, બાપુ હો.
હે
એ તારા ડોલો મગન દાદા ડોકું કાઢ્યું તને પણ રોટ કાઢ્યું.
ક્યાં ના હું યા હું દેવા એ નાથી એ તો એને કેવું પોરો ખાધો એને કહેતો નહીં.
હું ડોકું કાઢ્યું ને પણ
તમને એલા સારલો ફરવા મેં કાલ તમે અહીંયા પાછા બેસી ગયા બે.
ના ના એ તો જરીક પોરો ખાધો.
પોરો ખાતા હતા, પોરો ખાતા હતા.
લે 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 એ દેવા તું પડે અહીંયા.
હા, તારા ધંધા છે.
ભરવા મળો ભરવા મળો.
મેં તો તને કીધું તું એલા ભલ્લે કાઢ.
તમને શું છે ભાઈ, અઢીસો અઢીસો રૂપિયા દીધા ને તમે અહીંયા આવીને બેહો.
આવા પીડા ને હવે મારતા ને મગન દાદા જાઉં ભલ્લે.
હા ભરો, હમણાં હું આગળ આટો મારીને આવું છું પાછો.
હા હા, કઈ કોને
હા વિજય વિજય.
લાવ્યો મનતું પાણી.
હા રે અહીંયા દેવા એ ઓ
હાલા, હા, ભલે પીડ્યું. એ તો મગન દાદા ને કેવું છે, એ તો ક્યાં કરશે નિરાંતે પાણી બાણી પી
બહુ ઝાઝો ખાલું પડ્યું હું દેવા.
લે.
હા
મગન દાદા લે આપણને બેને સબાચી બહુ દાદુ એવી નથી સારો લોકોને છે કપડે માણ ગયો ખબર.
હા તો બે છે ને
આપણે એકાદી ગાડી એક જ લેતું જવું છે બકરા હતું તો.
એમ. હા તો બકરા ખાય. હા એનો માણસ હે ગયો નહીં રહ્યો હવે સા લઈને આવે તો સારું.
એ હવે હાવ માંદી નો છે, એને કાં આપણે ચીંધી.
બે બે જવા દે સા આવી તો આવે નકર કાંઈ નહીં. આપણે બે હો ને એક પસા તો સોટશે સાડી ત્રણસો નો દે કાંઈ નહીં.
હો
હે મંટુભાઈ,
ભાઈ, એ જ કરવાનું.
બે
હે
લા ભાઈ પાણી પીવે પણ પાણી નહીં પીવા દે.
પાણી પીતા હતા,
તો પી લો ને, મેં કા ના પડી.
તું ક્યાં મોન્ટુ મોન્ટુ કરતો આવ્યો, મેં કીધું આ ક્યાંક મગન દાદા જેમ છોડે નહીં દે.
ના ના, મારે થોડું કઈ કહેવાય.
પાણી પીતા હતા. તા લાવ્યો હશે ને તું?
ચા બા દૂધ ચા સામોર કઈ છે નહીં.
હે ઉભો રે.
હાલે બાલ, આપડે કામ જ નથી કરવું. હાલ.
આપણે છે ને ગાડી છે ને આની પાસે વ્યવહાર તારા ઘડી ગાડી મને સડાવે એટલે હું પાડું, અને હું તને સડાવું એટલે તારા પાડવાની, એટલે એનો માણસ શીખવાડશે.
હા ભાઈ, એમ જ કરી.
એમ કરીને વ્યવહારવાની.
હા, એમ જ કરી. ભલે ના ને.
હા ભલે ભલે હાલ.
હવે હરખું કરજો હો કામ.
લા બા હરખું જ થાય છે. તમે તો પણ કાંઈ નહીં હેઠે કરવા ગયો હું અમને તો.
હા ભણા, હું તો હવે મન તું થાકી ગયો છું ભાઈ. હા
એટલે થાક્યો તો હું હવે તડકો બરોબર નો છે.
લે માર ને બે કંપાળી તો માર,
હે
હાલો હાલો, ઓલી ચડાઈ દો ગાડી.
બે કંપાળી માર, બે કંપાળી માર.
કેમ આમ હોય આમ હોય
હા તો ભાઈ, એમ જ બે કંપાળી માર. બસ બસ, વધી જા, વધી જા.
બસ લે બધી જા.
હાલો હાલો, ઓલી ચડાઈ દો ભાઈ.
લે ભાઈ ઉભો રે, ઉતાવળ ન કર એમ.
કાકા તમને એક તો
એલા કોક આવે છે સામેથી, મહેમાન આવતા હોય લાગે છે.
હા જા જા, એ મહેમાન આવે ને ચા પાણી બનાવીને પા.
એ હાલો, એને અહીં લેતો આવું આગળ.
એ હા
એટલે મન મહેમાન કામ કરી ગયા, મહેમાન આવ્યા, હવે એ કઈ ડોકાઈ નહીં ગઈ મતી કે એનો માણા તો મગન દાદા.
હે લે હવે ગાહડી ગાહડી તને ચડાવું. પકડી દે પકડી દે. લે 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 લે
લા બાપા, તને લા ચડાવતા આવડે તો આવડતી જ નહીં.
બસ હું દેવો તું એ તે લે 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 ભલે વજન તો.
આ કેટલો વજન છે, મારથી નહીં લેવાય. એટલે હું તને ચડાવી દઉં.
હે હા લે એક વાર લે.
હા, તને ચડાવું. લા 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 લા.
એ લે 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 લા લા
હા, આપણું આપણું કામ નહીં બા.
તો દેવા પૈસા નહીં દે મગન દાદા.
તો હવે કરીશું શું? એના માણસને કોઈ લાવવો બે આગળ કે આવશે, આગળ આવશે એનો માણસ.
ઘડીક બે હાઈ બે આ ખાઈતા પૈસા ઘડીક બે ને એટલે આગળ એનો માણા આવશે. મરાઈ ગયા દવા આવી દાડી કરે.
ન કરાય બા, આની તો હજી ઘેર બે દી બેઠો હોત ને ભાઈ, ખરો મરું હતું.
હે તો તો લે ભાઈ ઈ ત્રણસો ને પચાસ દેતા થઈ લઈ લેવાના હતા. તા કે બે હોની ને પચાસ ની મારથી કેતા કેવાય ગયો. આ જો બે હોની ને પચાસ ની લેવામાં ઓલા સાડી ત્રણસો રૂપિયા લીધા હોત તો ધીમે ધીમે નો કર્યા કરે.
હું તને એ જ કેતો છો.
હા દેવા ભાઈ,
આ કોણ? ઓ હાલ એનો માણસ આવ્યો.
લે રામ રામ
એ મોન્ટુ ભાઈ,
આવો આવો મહેમાન, રામ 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 રામ.
રામ રામ એ થઈ ગયો જો.
એ થઈ ગયો
મહેમાન ને લે,
હે
આવો બાકી.
મહેમાન ને લઈને આવ્યો.
એટલે શું કામ છે મહેમાન નું?
મહેમાન નું કામ તો મને એક મગન દાદા ને ખબર છે.
શું કામ છે મહેમાન તમારું? ખોટા નગર. ખોટા નગર. હા, પાણી પીવું ને?
તો પાણી પા પાણી પા તડકાનું પાણી પા. બે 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 મહેમાન.
તને પીવું? બેહો બેહો બેહો, પીવો થોડુંક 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 પીવો.
ના ના, પાણી આગળ કીધું.
હા હે
સાદી સોડા હું સાદી સોડાની ગાડી રાખ.
હમ
અમારે હાલતા ગેસ થાય, ઓલું થાય તો પીવાનું.
ગેસ થઈ ગયા બે તને
હા, મને બહુ ગેસ થાય.
તો તું દવા બવા લેજે હો.
હું છે ને મગન દાદા ને બોલે તો મહેમાન ભલે બેઠા.
તો
હા ભલે બેઠા ઘડી. બે બે મહેમાન
હા હાલો મહેમાન, આગળ આવું હો મગન દાદા ને.
મહેમાન તો હા હા મહેમાન નો હારા મારો હોત પણ જો સચમાં મંડી તને કહો.
આવ ના બંડી બંડી તો જતો ખરો. હું તો મહેમાન બજર બજર ખાવ નહીં.
હા, આ પાંત્રીસ હજાર ની છે ગોલ્ડન બોય.
લે હાલ દેવા, આપણે પાંત્રીસ હજાર ની સાઈઝમાં શું આ કોઈ દી પાંત્રીસ રૂપિયાનો ધંધો નથી કર્યો.
સમજણ? હા હા, આમ બો આમ બો, આ કહાઈ ગયા તો આપણે શું કરવું બસ. અને એને જો એન્ટ્રી બેન્ટ્રી તને કહું.
મગન દાદા ના મહેમાન છે ઈ એમાં થોડું કે હા.
ઈ છે દોઢ લાખ નું.
ઓ આવો આવો મગન દાદા, આવો
જો આવ્યા.
આ મહેમાન આવીને મારા હારે તમને વાતો છે, આને મેં અહીં સારોલા ભરવા મેં કે તમે વાતો એ સડાવી દીધા.
આવો. ઓય બાપા, હે ભૂત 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 ભૂત.
હે મહેમાન, આવા મહેમાન હોય આને કામ
એ
ગાડી પકડ.
કરાવવાનું હોય કે મહેમાન ને હારે બે હા સડાવવું છું.
હાલો ઓય ભાઈ, તમે હાલો, તમે મને ઓલી પગમાં વાગે ની સંભાળી એમ લઈ લેજે ને મેં આવો આવો મગન દાદા.
સારોલાની એક ગાંહડીને તો હવે આગળ બે પસાની હોની જાહે.
હાલો હાલો હાલો. એ એ એ એ
લા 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 લા
હરખી ગાંહડી લેતા આવડે તમને બેયને? હે સડાવતા બાંધતા કાંઈ આવડે છે?
પણ મગન દાદા વજનદાર છે.
તો કેમ ચડાવે? તમે ચડાવો તો હાલો જી, કેમ લેવાય?
હાલો તો ચડાવો તો કેમ લેવા?
મહેમાન સડાવો તો ગાંહડિયાને
કેમ લેવાય?
હાલો.
જો પડે નહીં મહેમાન ને તમને સડી
હે વાંધો નહીં લ્યો.
આ મહેમાન આને સડાવવાની છે, તમારે લેવાની છે.
ઓય બાપા, આમ કેમ આમ
તો હસ તું એ દેવા, આખડે તું મહેમાન ને ટાળી દે ગાડી ચડાવી.
આ મહેમાન મેં મને એમ તો હું મહેમાન ને છોડું, મહેમાન મારી કોઈ ધક્કો મારે.
ના ના લો લો મહેમાન, હરખું બળ કરજો.
હાલો મહેમાન, એક થવો આપણે ઉપાડીને હાલો.
હાલો હાલો
લેજો.
નહીં લેવાય હો બા, નહીં લેવાય આપણે બા.
મહેમાન ઊભા થાવ. ઓય બાપા,
મગન દાદા ટેકો કરો તો.
યા તો મગન દાદા જરાક ટેકો કરો.
હે દેવા, મગન દાદા, મગન દાદા ઊંચી જાય, મગન દાદા માથે મેક દેવાની છે.
મારી કેડ દુખે હો પછી,
મગન દાદા માર.
મારી કેડ દુખે.
એ
હાલો લેજો મગન દાદા. હે મગન દાદા,
હે એ હું કે તમારા હાથમાં જાદુ છે, આમ કરીને આમ ગાડી લઈ આવશે.
પણ તમે ત્રણે એક છેડે રહ્યો પછી મને એક ના છેડે રાખો એમ થોડો હાલે.
હાલો હાલો મગન દાદા, હાલો હાલો ની છેડે રે ને તમે મગન દાદા આવી જાઓ.
તું અહીંયા
હાલો તમે આવી જાઓ, આવી જાઓ, તમને આવી જાઓ.
આયા રહ્યો. હાલો
એ પકડો પકડો મગન દાદા,
પકડજો.
હાલો.
કરાવું છું.
હે લેજો
કરો કરો કરો.
મારી માથે નહીં એલા, તમ
ભાઈ. હે હાલો, હે હરખું બળ કરજો, હરખું બળ કરજો.
હાલો મગન દાદા, મજૂર ને હાલો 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 હાલો.
લેવાની કોને છે ઈ પેલા કયો.
મારે મારે મારે
હા, મારી માથે નહીં ઠોકતા ને કે હું બબે લાકડી મારી.
નહીં નહીં, તમારી ઉપર નહીં આવે ભાઈ. હે હાલો.
હાલો
મગન દાદા
હા
આમ મેં કીધી માં હું
આમ બોય મગન દાદા, આમ બોય કે
પક્કા મગન દાદા, આમ મૂકી થોડી દેવાની હોય તમારે.
મને ઓલો માણસ કઈક કામ હતું, હા થયો છે એટલે.
પણ તમે કહેતા તો હો ને મેં કે એમ.
હાલો હાલો સડાવે ભાઈ સડાવે, હાલ મોડું થઈ ગયું.
લે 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 દેવા.
એક ગાડી મૂકી હાંજે પાણી દેવા.
હાલો હાલો હાલો, મને ખડાઈ ગયો. હાલો મગન દાદા, હાલો હાલો
હે હાલો.
મેકો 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 આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
બસ. ઓલી ચડાવો, ઓલી ચડાવો.
હાલો આને થોડા મન થયો.
ઓહો હો, આવડી મોટી.
હાલો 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 હાલો. હાલો હાલો.
લેજો લેજો લેજો.
એ હા એ એ એ હાલ બા, હાલ
એ એ એ એ હજી હરકો
લાગે
બા, હાલ લઈ લે ઘેર.
હવે ઓલા ને આગળ એલા દેવા, આ તો બે- બે હો ને એક પસા તો ભારે પીડા એ.
ઓ આ મારે તો ગાડી ને હે
ઓ
હરખા હાલો બે હરખા એ આમ તો પાહે હાલ પાહે. લે મોન્ટુ, આ તો મોંઘા પડ્યો તને તો.
એલા દેવા, ઓ હે
તમને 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 બે હો હો ની ને એક પસા ની કા કા નાખવું કા મગન દાદા?
હે ના ઓલી બેહું ને હાલો હાલ લઈ ગયો હવે બે કહાની લેવા આખા દીની.
નાખવું કા?
આ તમને ખોટા રૂપિયા મેં
હે મોન્ટુ, આ
આયો
નાખી દો ને નાખી દો.
નાખવું કા? તો ધોવા પેલા હોય બીજી હો ભાઈ.
મરે ગયા દેવા.
એટલે આમ તમને બે હો હો ની પૈસા નહીં મળે.
હાલો હાલો મગન દાદા, તમે ભાણા નાખો એટલે ખાધા ભેગા થઈ.
હા
હાલો.
હાલો હાલો હવે રમી લઈએ આપડે બધા.
હા.
હાલો હાલો આ બધી.